દાહોદના ધાવડિયા ચેકપોસ્ટ ઉપરથી ટ્રકમાં જીપ્સમ પાવડરની થેલીઓની આડમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ટ્રકમાંથી રૂપિયા સત્તર લાખ ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝાલોદ પોલીસે ઝડપી પાડી ટ્રક સહિત કુલ રૂપિયા સત્યાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવા નુસ્ખા અપનાવીને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે ઝાલોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ધાવડિયા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતો. તે સમય દરમિયાન રાજસ્થાનના મોના ડુંગર ઉપરથી ટ્રક આવતો હતો, તેને ઊભી રખાવી હતી અને ત્યારે ટ્રક ચાલક ટ્રક મૂકીને નાસી છૂટ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાં જીપ્સમ પાવડરની થેલીઓની આડમાં સંતાડીને લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રણસો છવ્વીસ પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે આશરે રૂપિયા સત્તર લાખની કિંમતનો વિદેશી દારૂની ત્રણસો છવ્વીસ પેટીઓ કબજે કરી. સાથે પોલીસે ટ્રક તથા જીપ્સમ પાવડરની ત્રણસો થેલીઓ સહિત કુલ રૂપિયા સત્યાવીસ લાખ અઠ્યોતેર હજાર છસો અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.